Hey guys, good morning. તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના દિલથી એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ આપણા ઘરેથી જ. અને હવે અમે જવાના છે મોટર ઉતારવા. મોટર ઉતારવા પછી જવાના છે ખેતરમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો જો આપણી ગાડી પણ તૈયાર છે, તો બન્યા મળીએ થોડી વાર પછી. તો બન્યા રહો. ਇਸ કૂવામાં મોટર ઉતારે છે હમણાં, તો તમે જોઈ લો, પાઇપ લેતા આવેલું છે હમણાં, એમાં દેખી લો. અને નીચે પાઇપ પણ ઉતારી દીધો. તો બન્યા રહો વ્લોગમાં, મળીએ થોડી વાર પછી.
ये देख सकते हैं, ये भाई साहब लोग जो है इसी में मजा कर रहा है, देखिए।
તો ફાઇનલી ગાઈસ, મોટર કૂવામાં ઉતારી દીધી છે હવે. અને મતલબ કે જે આપણે વાયર છે તે કમ્પ્લીટ જોઈન્ટ મારી દીધા છે. તો તમને મેં બતાવું તો જોઈ લો આ વાયર અને આ છે એ મતલબ કે વાયર. અને બીજી બાજુ પણ દેખાડું, મોટર ઉતારી દીધી છે. દેખો, કૂવામાં મોટર ઉતરી ગઈ છે હવે. અને થોડી વાર પછી ચાલુ થશે તો પાણી પણ તમને બતાવું. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે ખેતર આવી ગયા છે અને હવે મતલબ કે મોટર ઉતારી દીધી અને હવે આપણે જઈએ છીએ ઝાડ કાપે ત્યાં, મતલબ કે. તો જોઈ લો તમે, અત્યારથી તમ રહી છે. તો બન્યા રહો વ્લોગમાં, થોડી વાર પછી મળીએ. છે ખેતર અને હજુ આ કપાય છે બીજે ખેતર, મતલબ કે આ બોર કાપવાની છે અને કૂવો સાફ કરાવવાનો છે. હજુ જે મશીન છે તે નથી આવ્યું અને આ બાજુ આવી ગયું છે મશીન, એ કૂવો પણ સાફ કરાવવાનો છે. તો આપણે જઈએ હવે, મતલબ કે ઝાડ આપણા મશીનના કાકા છે તે તો કાપે છે તે ત્યાં જઈએ. તો આ કાકા કામ કરે છે, તો તમે જોઈ લો. હું છો કાકા, મજામાં?
બસ મજામાં.
તો આ છે મશીન. તો આપણે પહેલાં પહેલાં વિડીયોમાં પણ કીધું હતું કે જેને પણ કોન્ટેક્ટ કરવો હોય તે ડિસ્ક્રિપ્શનના નંબર આપી દીધેલો છે અગલા વિડીયોનો, તો જોઈ લેવો. તો બંને થોડી મળીએ થોડી વાર પછી. જોઈ શકો છો, ઝાડ વાવાઝોડું આવેલું ત્યારે આ પણ પડી ગયું હતું, તમે જોઈ લો. મતલબ કે અહીંયાથી પડી ગયું હતું અને આ બધું પડી ગયું છે. તો બન્યા રહો, થોડી વાર પછી મળીએ આપણે. તો તો ફાઇનલી ગાઈસ આપણે મતલબ કે પાંચેક વાગી ગયા છે, એટલા માટે ખેતર આવ્યા છે. અને જે આપણે લાકડા કાપ્યા હતા એટલે લાકડા ટ્રેક્ટરમાં ભરી લઈ જવાના છે. તો બન્યા રહેજો, મળીએ આપણે થોડી વાર પછી. તો જોઈ લો અને આપણી ગાડી. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહો.
ચલે સંગ ચલે સભી ગુલ.
તો ગાઈસ આપણે આ બીજું ખેતર છે તે તમે જોઈ લો, આ ખેતર આપણું. અને હવે લગભગ ડીજે જાય છે તો તમને દેખાડું મેં. તો જોઈ લો, આ છે આપણો રસ્તો. ફાઇનલી મિત્ર લાકડા ભરાઈ ગયા છે, તમે જોઈ લો આ લાકડા ભરી દીધા છે અમે. અને હવે બીજા થોડા લાકડા બાકી છે એટલા માટે અમે ત્યાં જઈએ છીએ. તો હમણાં તો ગરમી બરમી ફૂલ થઈ ગઈ છે મને, અને હવે જઈએ છીએ આપણે ત્યાં. તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે મળીએ થોડી વાર. અને વ્યૂ દેખો તમે સાંજનો, એકદમ મસ્ત વ્યૂ છે ગાઈસ. તો બન્યા રહો, મળીએ આપણે ત્યાં જઈને. તો ફાઇનલી ગાઈસ આપણે મતલબ કે બીજા ખેતર પણ આવી ગયા છે અને ટ્રેક્ટર પણ આવી ગયું છે, તમે જોઈ લો આ ટ્રેક્ટર પણ આવી ગયું છે આજે. તો ફાઇનલી ગાઈસ આપણે મતલબ કે નાહી લીધું છે અને સાંજ પડી ગઈ છે હમણાં. અને હવે આપણે જઈએ છીએ કદવાડિયા, કેમ કે રાયમુની મહારાજને ત્યાં અને ત્યાં પ્રોગ્રામ છે, મતલબ કે ત્યાં ભજન પ્રોગ્રામ બધું રાખેલું છે, તો ત્યાં જઈએ છીએ. અને આપણે મંદિર તો બન્યા રહો, મળીએ થોડી વાર પછી. તો ગાઈસ આપણે આવી ગયા છે મંદિરે હવે, અને હવે થોડી વાર પછી જઈશું. તો આ સાગરભાઈ છે, તો મળીએ ત્યાં જઈને. તો બન્યા રહો. થોડું ફાઇનલી ગાઈસ આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છે ઘરે. તો બન્યા રહો. ને જુઓ પાર્કિંગ આપણું જ જેસીબી છે ગાઈસ, લઈ લીધું છે આજે. તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહો. તો ફાઇનલી ગાઈસ અમે મંદિરેથી ઘરે ના આવ્યા, મતલબ કે જેતપુર આવ્યા છે. તમે જોઈ લો આ જેતપુર પાવી.
અને આ છે લીંબુ સોડા. તો બન્યા રહો, ઘરે જઈને આપણે મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે. તમે જોઈ લો આ ઘરે આપણું. અને હવે આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. અને તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
Audio Jungle.